તો અત્યારે ભાઈ આપણે પાછા આવી ગયા છે કૂવા પાસે. તો જય શ્રી રામ બધા ભાઈઓને, સ્વાગત છે આપણા નવા દિવસના નવા બ્લોગમાં. ભાઈ બ્લોગને છેલ્લે સુધી જોજો, મજા આવશે. તો અત્યારે ભાઈ આપણે કરી રહ્યા હતા વિડીયો શૂટ બીજા ચેનલ ઉપર, તો તો એનો વિડીયો બનાવી રહ્યો હતો કેમેરાથી. હવે ભાઈ અત્યારે થઈ ગયું. હવે આપણે જઈએ વાડીએ અને વાડીએ જઈને આપણે કરવાની છે પાછી મોટર ચાલુ. તો લાઇટ ક્યારની વહી ગઈ હતી, તો આપણે ભાઈ વિડીયો શૂટ કરવા બેસી ગયા. અને હવે આપણે જઈએ ડાયરેક્ટ વાડીએ, મોટર ચાલુ કરી નાખીએ, પછી આપણે પાણી ચાલુ કરીએ કન્ટિન્યુ. તો અત્યારે ભાઈ આપણે પાછા આવી ગયા છે કૂવા પાસે. આજે ભાઈ અહીંયા પાણીની લાઈન ઉપાડવા આવ્યો હતો, પણ આપણે ચેક કરતા ને ભાઈ કૂવામાં કાચબો કે સાપ કંઈ દેખાય છે, કબૂતર ઉડ્યા, કાંઈ છે નહીં ભાઈ, સાવ ચોખ્ખું દેખાય પાણી. જો બે ત્રણ દિવસ પહેલાં ભાઈ આમાં સાપ દેખાણો હતો, એ વિડીયોમાં પણ હતો, પછી કાચબોય દેખાણો હતો, પણ અહીંયા આવીએ ને તો એ ગાયબ થઈ જાય. તો અત્યારે ભાઈ આપણે આવ્યા હતા પાણીની લાઈન ઉપાડવા માટે, તો અહીંયા પડી છે, એ આપણે બીજા ખેતરમાં લઈ જવાની છે. તો અહીંથી છોડાવવી પડશે પહેલાં. તો આપણે અહીંથી છોડવી નાખીએ આગળથી થોડાક. તો ચાર પાંચ લાઈન ઘટે છે, ચાર પાંચ લાઈન આપણે લઈ જઈએ. બાકી લાઇટ સવારની વહી ગઈ હતી ભાઈ, અત્યારે આવી છે, જામ થઈ ગઈ છે. આગળથી થોડાક કાઢી નાખીએ. બાકી ભાઈ કાચબો તો હવે દેખાતો જ નથી. થોડાક દિવસ પહેલાં કૂવામાં દેખાણો હતો, પછી હવે તો સાવ ગાયબ જ થઈ ગયો. આ બાંધેલી પડી છે, તો સાવ હજી આગળ જવું પડશે. તો ચાલો ભાઈ આપણે ફટાફટ લાઈન છોડાવી નાખીએ, પછી ભાઈ આપણે આગળના બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો અત્યારે ભાઈ થઈ ગયો છે બીજો દિવસ અને કાલે તો એટલો બ્લોગ નહોતો બનાવ્યો. તો અત્યારે ભાઈ પાછા જઈએ છીએ વાડીએ, કારણ કે હમણાં વાડીમાં થોડાક દિવસ વ્યસ્ત છે પાણી પીવડાવવામાં. તો અત્યારે સવાર પડી ગઈ અને ભાઈ વાગી ગયા છે નવ. તો આપણે જઈએ ડાયરેક્ટ વાડીએ અને ત્યાં કરીએ પાણી ચાલુ અને પછી આગળના બ્લોગને કન્ટિન્યુ કરીએ. પહેલાં તો આ ટી શર્ટ ચેન્જ કરી નાખું. તો અત્યારે મિત્રો આપણે ટોપી પહેરીને આવી ગયા છે. હવે ભાઈ મોટર ચાલુ થાય પછી આપણે જઈએ વાડીએ. અત્યારે બેઠો છું છાયામાં, જો ગેટનો છાયો છે, તો મોટર ચાલુ થઈ જાય પછી આપણે જઈએ વાડીમાં. અને હવે આપણે આખો દિવસ પાણી પીવડાવવાનું છે. બાકી અહીંયા ગાડી પડી છે આપણી બાઇક. તો આપણે ભાઈ વાડીએ આવી ગયા છે. મોટર ચાલુ કરવા ગયો છે ભાઈ, ચાલુ થઈ જાય એટલે પછી આપણે કન્ટિન્યુ પાણી પીવડાવવાનું છે. બાકી ધીરે ધીરે તડકો હવે વધતો જશે. તો આપણે બેઠા છીએ જો આ બાજુ, આ બાજુ તો પી ગયો પાણી. હવે ભાઈ આમ નીચે જવાનું છે, નીચેના ખેતરમાં. ઉપરના ખેતરમાં તો ભાઈ બે દિવસ થાય છે, બાકી નીચેનું ખેતર છે એમાં ત્રણથી ચાર દિવસ થઈ જાય છે. તો મોટર છે ને થોડુંક પાણી ધીરું આવે છે મોટરમાં, એટલે એના હિસાબે ત્રણથી ચાર દિવસ થઈ જાય છે નીચેના ખેતરમાં. બાકી આમાં બે દિવસમાં પી જાય છે. જો મોટરમાં પાણી વધારે આવે ને તો બેથી ત્રણ દિવસમાં પી જાય, પણ મોટર નાનકડી છે એટલે પાણી ઓછું આવે છે.
તો અત્યારે મિત્રો પાણી ચાલુ થઈ ગયો છે અને આપણે જો કમાન્ડોની બૂટ પહેરી લીધી છે. હવે ગારામાં છે ને આવી જ બૂટ પહેરવી પડે તો હું વાંધો ના આવે, આમ ગમે હાલી શકીએ. અત્યારે થોડુંક આટલું જ કર્યું છે ભાઈ, પછી આ નીચેના ખેતરમાં ચાલુ કરીએ. તો આ બાજુ તો બધો પાણી પીવેલો છે, જો ગારો પડ્યો છે. તો અહીંથી આટલો જ રહ્યો છે થોડુંક, આ સુકેલી દેખાય છે ને એટલું જ, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે આ બાજુનું ખેતર. તો હવે નીચેના ખેતરમાં પીવડાવવાનું છે. તો બધી લાઈન અહીંયા રાખી દીધી છે પાણીની. હવે ભાઈ થોડુંક થઈ જાય પછી અહીંથી સીધી આમ લંબાવી દઈએ નીચેના ખેતરમાં. તો બધું પાણી ભાઈ ખેતરનું વધિયંગ પાણી છે ને બધું અહીંથી આ ખેતરમાં જાય છે. તો અહીંયા બહુ વરસાદ થયો ને એટલે ધોઈ નાખ્યું છે, એટલે આમ નાલી જેવું થઈ ગયું છે જો આમ છેટ સુધી. એ છેટ ખૂણા ઉપર જશે. તો ઘણું બધું પાણી અહીંથી નીકળે છે જે વધિયંગનું છે, આ બાજુથી આમ આવે છે. આ પાણી બધું પડ્યું આવે છે આમ. તો આપણે બદલાવી પડશે લાઈન, આ બાજુ ચેન્જ કરવી પડશે. થોડુંક થોડુંક આમ આ બાજુ રાખી દઈએ એટલે આ કોરું છે એ પી જાય. ત્યાંથી નીકળી ગઈ. રેડી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ભાઈ પાંચ દસ મિનિટનું અહીંનું કામ રહ્યું છે, બાકી હવે મોટા ખેતરમાં જવાનું છે. તો થોડુંક અહીંયા રહ્યું છે બાકી. તો અત્યારે ભાઈ આપણા ઘરે આવી ગયા છે અને વાડીએ વહી ગઈ છે લાઇટ. તો ભાઈ લાઇટ લગભગ અડધી કલાક ત્યાં વહી ગઈ છે. તો આપણે ઘરે આવી ગયા, હવે લગભગ બે ત્રણ કલાક પછી આવશે, કારણ કે વાડીઓની લાઇટ આવી જોઈએ ભાઈ, બે ત્રણ કલાક વળી વહી જાય ને વળી પાછી આવે ને જાય ને એમ થતી હોય. તો ભાઈ વહી ગઈ છે, આપણે ઘરે આવી ગયા, થોડીક વાર આરામ કરી લઈએ, લાઇટ આવે એટલે પાછા આપણે વાડીએ જઈએ. તો અત્યારે ભાઈ પાંચ વાગી ગયા અને લાઇટ ફાઇનલ આવી ગઈ છે. તો ફટાફટ આપણે પહોંચીએ વાડીએ અને ભાઈ પાણી પાછું ચાલુ કરવાનું છે, તો જઈએ. ભાઈ વાડીએ પહોંચી ગયા છે અને અહીંથી આપણે ખુરશી લેતા જઈએ, કારણ કે ભાઈ નીચેના ખેતરમાં પાણી ચાલુ છે, તો આ તો ઉપરનો તો પી ગયો છે. તો રાખી દઈએ અહીંયા અને ખુરશી લઈને આપણે જઈએ નીચેના ખેતરમાં. તો અહીંયા ભાઈ આપણે ચંપલ ઉતારી અને બૂટ પહેરવાના છે, તો પહેરી લઈએ. આ કમાન્ડોના બૂટ છે ને, પાણી ચાલુ હોય ત્યારે પહેરવા જ પડે ફરજિયાત, એમાં હાલે જ નહીં કાંઈ. તો પાછળ ખુરશી છે, તો એને લઈ જાઉં છું ભાઈ. તો મને એવું લાગે છે મિત્રો આપણે અહીંયા પહોંચ્યા ને લાઇટ વહી ગઈ છે કદાચ, એવું લાગે છે. પાણી ચાલુ હોય એવો અવાજ તો આવતો નથી, છતાંય ચેક કરતા આવીએ ચાલુ છે કે નહીં. તો એ છેટ વહાં સુધી છે, તો આમ હાલ્યા જ અહીંયા આપણે આગળ. તો પાણી તો ચાલુ જ છે ભાઈ અત્યારે, જોઈ શકો છો આગળ આમ લાઈન રાખેલી છે.
અત્યારે ભાઈ દસ મિનિટ થઈ હતી, લાઇટ આવી હતી અને પાછી વહી ગઈ છે. તો અત્યારે ભાઈ પાછા આપણે બેઠા છીએ. હવે આજના બ્લોગને કરીએ અહીંયા એન્ડ. મળીએ આપણે કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.
देसी देसी ना बोल्या कर छोरी रे, इस देसी की फैन या दुनिया हो रही रे।